હા બોલ, શું નામ છે તારું?
એજાજ રજાકભાઈ સોલંકી,
ક્યાં રહે છો?
સુતના ચોકમાં.
કેટલા કેસ છે એનડીપીએસના તારા ઉપર?
પહેલી વખત, પહેલી વખત.
અત્યારે શું કરે?
અત્યારે હું ડ્રાઇવિંગ કરું, બસ હાંકું.
બસ હાકે? બસ હાંકવામાં બસ ધ્યાન રાખજે, એટલું કોઈ પાર્સલ ન મોકલી દે એમાં.
મારી સાહેબ એવી જ ભૂલ થઈ ગઈ મારી.
હા તો હવે સુધરી ગયો?
હા જી સાહેબ, આ પહેલો જ કેસ છે, કોઈ મારી માથે કોઈ કેસ જ નથી.
હે, ફેમિલી છે?
ફેમિલી છે
હા તો ધ્યાન રાખને ફેમિલીનું, બીજાના ફેમિલીને શોર્ટકટમાં પડે છે. આ જિલ્લાના યુવાનોને ડ્રગ્સ સપ્લાય કરનારાને છોડશું નહીં અમે.
સાહેબ.
ઇલિયાસ મુસાભાઈ જેઠવા, અજંટા ટોકીસ પાસે.
ક્યાં રહે છો? શું કરે છે અત્યારે?
રિક્ષા હલાવું.
કેટલા કેસ થયા છે એનડીપીએસના?
એક જ કેસ, પહેલો કેસ
ક્યારે?
બે હજાર તેરમાં.
પ્રવૃત્તિ ચાલુ નથી ને અત્યારે?
ના ના, બધું બંધ છે.
કોઈ નબળો વિચાર આવતો હોય તો બંધ કરી દેજો હવે, બરાબર?
હા
કારણ કે તમારે તમારા પણ પરિવાર છે ને, તો બીજાના પરિવારના બાળકો એમાં આ એનડીપીએસના ડ્રગ્સમાં લતમાં ચડે તેનું પણ ફેમિલી બરબાદ થાય ને.
હા.
ચાલ નેક્સ્ટ. આખું નામ?
વાહિદભાઈ હસનભાઈ પંજા.
ક્યારે કેસ થયો તો?
બે બે હજારમાં સાહેબ.
ત્યાર પછી?
પછી ગઈ નહીં સાહેબ.
ત્યાર પછી
પછી ફ્રૂટનો ધંધો ચાલુ છે.
દસ કિલો ચરસ. અત્યારે
અત્યારે ફ્રૂટનો ધંધો સાહેબ.
તો શાંતિ ફ્રૂટનો ધંધો કરવાનો, બરાબર?
હા સાહેબ, જી હા, હા સાહેબ.
અહીંયા જુનાગઢ જિલ્લામાં કોઈ પણ ગાંજા કે એનડીપીએસની કોઈ પણ પ્રવૃત્તિ થશે તો તમારી વ્યક્તિગત તો તમને કાયદાકીય નુકસાન થશે જ, સાથે સાથે પોલીસ એને તમામ પ્રકારે નુકસાન કરશે. એમની મિલકત પણ જપ્ત કરાવડાવશે, એમની વાહન, એમની જંગમ સ્થાવર અને તમામ પ્રકારે મુશ્કેલીઓ થશે. અને જો કોઈ ઇન્વોલ્વમેન્ટ ફેમિલીનું આવશે તો એને પણ નાખશે એમાં, બરાબર? એટલે સુધરવાની તક છે ને એટલા માટે જ બોલાવ્યા છે.
હા સાહેબ.
ચાર કિલો ગાંજો કોઈ નાની વાત છે? એનો મતલબ એમ કે ટૂંકા રસ્તે પૈસા કમાઈ લેવા જલ્દી. હમ ટૂંકા રસ્તે પૈસા કમાઈ લેવા છે ને જલ્દી.
ભૂલ થઈ ગઈ સાહેબ.
અત્યારે રિક્ષા, તો શાંતિથી રિક્ષા ચલાવજે.
રિક્ષા હાંકું સાહેબ. હા હા સાહેબ.
પરિવાર છે ને? હા તો પરિવારનું ધ્યાન રાખે ને શાંતિથી.
હા સાહેબ.
આપી ગયો હતો.
તો તે મગાવ્યો જ હશે ને, એમને થોડો આપી ગયો સાચવવા.
એ અહીં રહેતો, પણ મને કે આ વેચ એટલે કે પૈસા મળે.
તું તું લેતો હતો એમડી લેતો હતો, તો ડ્રગ્સ લેતો હતો?
હા હા,
આટલો બધો જથ્થો જોઈએ
મારી માથે કરજો હતો, પૈસા નહોતા ને તે એને શીખડાવ્યું, કીધું.
તો કરજો હોય તો મહેનત કરીને બીજે બીજો ધંધો કરવો પડે ને.
હા.
તો શાંતિ ધંધો કરજો અને તારો તાજો કેસ છે
બીજું કાંઈ બધું બંધ કરી દીધું સાહેબ.
બંધ કરી જ દેજે. નબળો વિચાર આવે તો પોલીસ સ્ટેશન આવી જજે, ત્યાં એસઓજીની ઓફિસ બાજુમાં જ છે, ઝાંઝરડા રોડ ઉપર.
હા સાહેબ.
તમે સમજો ને, પોલીસના ચોપડે ચડ્યા પછી કેટલી વાર બે હજાર છથી આવવું પડે છે ને, હજી ધક્કા ખાવા પડે છે ને. તો આજુબાજુમાં આ સમજાવો નવી પ્રજાને તમારી ઘરે આજુબાજુમાં કે આ ધંધો કરવા જેવો નથી. આજીવન સિક્કો લાગ્યા જ કરશે પછી.
અયુબ હારૂન પીઠ પીઠ
અયુબ, ક્યાંનો છો તું
માંગરોળ.
અને અહીંયા કેમ આવ્યો? જુનાગઢમાં કેમ લઈને આવ્યો તું?
સાહેબ, ખાવાની લત હતી.
તકલીફ થશે હો તે તને તો ખાસ. કોણ છે માંગરોળના મેન્ટર? આની પરફેક્ટ વોચ રાખો ભાઈ.